સંઘવી અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલના વિધાનસભા ક્ષેત્રમાંથી દારૂ જુગારના અડ્ડા બંધ કરીને બતાવો. જે પત્રકાર મિત્રએ વિધાનસભા માનનીય સીએમ સાહેબની ત્યાંથી દારૂના અડ્ડા ડ્રોનના મારફતે એક્સપોઝ કર્યા, તેને એપ્રિશિએટ કરવાનો હોય, એસીપી ડીસીપી સામે કાર્યવાહી કરવાની હોય, એમનો ખુલાસો માંગવાનો હોય, એના બદલે પત્રકારને ટાર્ગેટ કરીને એને જેલમાં નાખવાની વાત કરી, એની પર બીજી એફઆઈઆર કરી. ગુજરાતની 6.5 કરોડ જનતાને કહીએ છીએ, તમે ત્યારે દારૂ જુગાર ડ્રગ્સના મુદ્દે સોશિયલ મીડિયામાં ખુલીને બોલો. ટૂંક સમયમાં અમે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવાના છીએ. ગુજરાતના 33 જિલ્લાના જિલ્લા પ્રમુખો, કોંગ્રેસ પાર્ટીના તમામ તાલુકા પ્રમુખોના મોબાઈલ નંબર એ તમારા માટે હેલ્પલાઇન નંબર જ છે. તમે કોઈના બાપની ચિંતા કર્યા વગર વિડીયો અપલોડ કરો સોશિયલ મીડિયામાં, મને ટેગ કરો, અમારા પ્રદેશ પ્રમુખ માનનીય અમિતભાઈ ચાવડાને ટેગ કરો, કોંગ્રેસ પાર્ટીને ટેગ કરો. આ મુદ્દે કોઈ કોમ્પ્રોમાઇઝ ચલાવી લેવામાં નહીં આવે. અને ફરી કહું છું, ગુજરાતના કોઈ પણ નાગરિકોને દારૂ જુગાર ડ્રગ્સના મુદ્દે એક્સપોઝ કરવા બદલ ટાર્ગેટ કરવામાં આવ્યો તો કોંગ્રેસ પાર્ટી તરીકે બિલકુલ અમે ચલાવી લેવાના નથી. આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી રાજ્યના મુખ્યમંત્રીને કહું છું કે તમારી પાસે શું નક્કર આયોજન કે બ્લુ પ્રિન્ટ છે કે હવે પછી ગુજરાતમાં ડ્રગ્સનો કાળો કારોબાર નહીં થાય અને ગુજરાતની યુવા પેઢીને બચાવી લેવામાં આવશે? ચિંતન શિબિર પૂરી થાય તરત એ બ્લુ પ્રિન્ટ, એ તમારો આઈડિયા, એ તમારો જે રોડ મેપ હોય એ તમે ગુજરાતની જનતા સમક્ષ મૂકો. બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે ગુજરાતના પનોતા પુત્ર તરીકે જેને બહુ મોટા ઉપાડી આપણે દિલ્હીમાં મોકલ્યા, એ દેશના પ્રધાનમંત્રી, દેશના ગૃહમંત્રી વારંવાર ગુજરાતમાં આવે છે ત્યારે પણ એક વાર પણ ગુજરાતની જનતાને એવી અપીલ નથી કરતા કે તમે ડ્રગ્સના રવાડે ના ચડતા. એક સ્પીચ મને બતાવો નરેન્દ્રભાઈની, એક સ્પીચ બતાવો મને મિસ્ટર અમિત શાહની, જ્યારે અમને ગુજરાતના યુવાનોને અપીલ કરી હોય કે ડ્રગ્સના રવાડે બિલકુલ કોઈ પણ સંજોગોમાં તમે ચડશો નહીં, તમે બરબાદ થઈ જશો. છેલ્લા 20-25 વર્ષનો તમે ગુજરાતનો ઇતિહાસ જુઓ, લઠ્ઠાકાંડ અને લઠ્ઠાકાંડ સિવાય પણ કેટલી બેન દીકરીઓ, માતાઓ વિધવા થઈ. આપણા ગુજરાતમાં એવા ખતરનાક ડ્રગ્સ આવી ચુક્યા છે કે સોમ, મંગળ, બુધ, ગુરુ 4 દિવસ કોઈ એક યુવાન લે અને પાંચમા દિવસે એનો જો ડ્રગ્સ ના પડે તો ઘરની દિવાલમાં માથા પછાડે છે. Crime બ્રાન્ચના એક ઓફિસરે મને કહ્યું કે જિગ્નેશભાઈ, ડ્રગ્સના આરોપીને ઘણીવાર અમારે એટલા માટે છોડી દેવા પડે છે કે જેલમાં પોલીસ લોકઅપના ભોંય તળિયામાં એવા જોરથી પોતાના માથા પછાડે છે કે કોર્ટમાં અમે હાજર કરીએ તો એવું લાગે કે અમે કસ્ટોડિયલ ટોર્ચર કર્યું હશે. આટલા ખતરનાક ડ્રગ્સ આપણા ગુજરાતમાં? ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર એના મંત્રીઓના હપ્તાખોરીના દૂષણ સિવાય આટલો ડ્રગ્સનો કાળો કારોબાર ગુજરાતમાં ફેલે નહીં. માનનીય પાર્થિવભાઈ હમણાં નીચે મને મારું ધ્યાન દોર્યું હતું કે ગુજરાતમાંથી ફેક્ટરીઓ પકડાય છે.
ડ્રગ્સનું ઉત્પાદન કરતી ફેક્ટરીઓ, રો મટીરિયલ પ્રોવાઈડ કરતી ફેક્ટરીઓ, આ શું કહેવાય? ગુજરાતના 15-17 વર્ષના યુવાન યુવતીઓ શાળાઓમાં, હોસ્ટેલમાં, યુનિવર્સિટી, કોલેજમાં જ્યાં ભણવા જતા હોય એ માણસો ડ્રગ્સ લેતા થઈ ગયા. અને બધું છેલ્લા 5 વર્ષમાં બન્યું છે. એની અગાઉના વર્ષોમાં ક્યાંક તમને નાની મોટી એવી ઘટના જોવા મળતી હતી, પણ પ્રાઇમરીલી આ જે મોટો કારોબાર જે ગુજરાતમાં આપણે જોઈ રહ્યા છે એ છેલ્લા 5 વર્ષમાં થયો છે. અને સમગ્ર રીતે ગુજરાતની જનતાને ફરી અભિનંદન આપું છું, અપીલ કરું છું, હાથ જોડીને વિનંતી કરું છું, પ્લીઝ તમે સોશિયલ મીડિયામાં લખો, પત્રો લખો, અરજીઓ આપો, આવેદનપત્ર આપો, કલેક્ટર હોય, એસપી હોય, દરેકે દરેક જગ્યાએથી ગુજરાતમાંથી એક ગૂંજ ઉઠવી જોઈએ, સે નો ટુ ડ્રગ્સ. ગુજરાતના તમામ યુવાનોને પણ અપીલ કરું છું. આપ તમામ પત્રકાર મિત્રો એ ખૂબ સમર્થન કરી રહ્યા છો. બહુ દુઃખ સાથે કહેવું મળે છે કે કેટલીક ચેનલોમાં મારું વર્ઝન ન આવે એવી તકેદારી સાથેની પણ ડિબેટો પ્લાન થઈ. નિવૃત્ત કર્મચારીઓને પણ બેઠાડા. આવા નિવૃત્ત કર્મચારીઓના નામ જોગ તો નહીં કહું, પણ એટલે જ એક કોમેન્ટ કરીશ કે આ પૈકીના એક નિવૃત્ત કર્મચારીને એટલો સવાલ પૂછવા માંગુ છું કે એક રાજકોટમાં ઉચ્ચ આઈપીએસ અધિકારીનું પોસ્ટિંગ થયેલું, એ કોણ હતા જેની લંપટ લીલાઓના કારણે એની પત્નીએ આત્મવિલોપનનો પ્રયોગ કરવો પડ્યો હતો? આવું ઘણું બોલી શકું છું. સવારે સવારે ઉઠીને મેં કીધું હતું એ પ્રમાણે સરસ સરગવાની સિંગો ખાઓ, આમળાનો રસ પીવો, શરીરમાં કેલ્શિયમ આવે. સ્પાઇન તમે જ્યારે નોકરીમાં હતા ને ત્યારે મજબૂત નહોતી, નિવૃત્તિ પછી કદાચ મજબૂત બનશે. અને ગુજરાતના ડીજી એમણે પોલીસના મનોબળની ચિંતા કરી. પોલીસના મનોબળની ચિંતા એમના કરતા અમને વધારે છે અને એટલા માટે કહીએ છીએ કે ગ્રેડ પેનો લાભ આલો. ઓડલી તરીકે એસપીના બંગલામાં જે માણસો મજૂરી કરતા હોય છે ને, ઘણા ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ એમની જોડે પગની દોરી બંધાવતા હોય છે, જૂતા લેવાનું કહેતા હોય છે. આ પોલીસના નાના કર્મચારીઓની પડખે અમે છીએ. એટલે આશા રાખું છું કે રાજ્યની સરકાર એ મને ટાર્ગેટ કરવાના બદલે ટાર્ગેટ ડ્રગ પેડલર્સ અને રાજ્યના બુટલેગરોને કરશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. તમારા કોઈ પ્રશ્નો હોય અને પાર્થિવભાઈને કઈ ઉમેરવું હોય તો.
કોઈ મિત્રોના પ્રશ્નો હોય તો ખાસ કરીને.
જિગ્નેશભાઈ, આપે કહ્યું કે વધારે વધારે ડ્રગ્સ પકડાય છે, તો મુન્દ્રા પોર્ટ પરથી પકડાય છે તો અદાણી
બિલકુલ, અદાણીના મુન્દ્રા પોર્ટ પરથી પણ ડ્રગ્સ પકડાયું છે. મિઝોરમની પોલીસ આવીને અહીંયા ધરપકડ કરવી પડી, એટલે ગુજરાતનો સ્ટોક ડ્રગ્સનો એ મિઝોરમ જઈ રહ્યો છે. તમે ઇમેજિન કરો. અને મને તો સવાલ થાય, અદાણીનું મુન્દ્રા પોર્ટ બનાવ્યું છે શેના માટે?
એટલે અદાણીને પકડીને એની પૂછપરછ કરવી જોઈએ.
બિલકુલ કરવી જ જોઈએ.
અને બીજું જિગ્નેશભાઈ, આપે કહ્યું કે ગુજરાતની અંદર આટલું બધું ડ્રગ્સ વેચાતું હોય તો ઇન્ડિયન પોલિટિકલ સર્વિસ જે આઈપીએસ બની ગઈ છે એની મિલકતોની, બે નંબરની મિલકતોની કુટુંબીજનોની તપાસ કરે.
કેમ નહીં થવી જોઈએ? ચોક્કસ થવી જોઈએ, બિલકુલ થવી જોઈએ.
મોટા ભાગના આઈપીએસ
મેં કીધું એ પ્રમાણે જ્યાં એસએમસી કે જિલ્લા પોલીસ વડાઓ બધા રેડ કરાવે છે ત્યારે વિકેટ કોની પાડે છે, સસ્પેન્ડ કોને કરે છે? પીએસઆઈ ને, પીઆઈ ને, કોન્સ્ટેબલને, હેડ કોન્સ્ટેબલને. તો આ જે જિલ્લા પોલીસ વડાઓ થઈને બેઠા છે એમની સામે તો કોઈ દિવસ ખાતાકીય તપાસ થતી નથી.
કે એ ઇન્ડિયન પોલિટિકલ સર્વિસ બની ગઈ છે.
એટલે તમે એક મિનિટ, તમે કલ્પના કરો કે થરાદમાંથી કે બનાસકાંઠા કે સાબરકાંઠામાંથી દારૂ નીકળે, એને ઉચ્ચ પોલીસ અધિકારીઓના આશીર્વાદ હોય, સ્ટેટ સેન્ટ્રલ આઈબી ચૂપ રહે, પોલીસની ગાડીઓનો કાફલો એને કોર્ડન કરતો હોય, આગળ કોઈ જગ્યાએ કોઈ કોન્સ્ટેબલ કે પીએસઆઈ પકડે તો કહી દે કે લાઇનની ગાડી છે. આ બધા જ માણસો ક્રિમિનલ એક્ટમાં ઇન્વોલ્વ છે. પણ તકલીફ એ છે, દુઃખ એ છે કે ઉચ્ચ આઈપીએસ અધિકારીઓની સામે રાજ્યની સરકાર પગલાં નથી ભરતી, ટાર્ગેટ કરે છે નાના પોલીસ કર્મચારીઓને.
જિગ્નેશભાઈ, આમાં એવું થાય છે કે દર વખતે આપણે એક ઇસ્યુ ઉઠાવીએ છીએ, પછી થોડા દિવસ ચાલે છે અને પછી પાછું શાંત થઈ જાય છે.
જી, મારો સ્વભાવ એવો નથી, મારો સ્વભાવ એવો નથી.
તમે છેક સુધી લડી રહેવાનું હું શું કહું, મારી વાત સાંભળો.
મેં તમને કીધું, જોઈ લો મારો ટ્રેક રેકોર્ડ, ગાભા જ કાઢી નાખીશ.
તમે બી આગળ કર્યું છે, તમે કરતું છે.
Don't worry, chill.
ના ના, એટલે એમાં એમ ના આવે, સરકારના તમે ચાલુ રાખશો
ના છોડું યાર, પતી ગઈ વાત. રેકોર્ડ કરી રાખો ને સ્પીચ, આટલા બધા મીડિયા વાળા છે, ચાલુ જ રાખીશ.
બધું, હા, બધું પતી જાય સુધી ચાલુ રાખશો ને?
તમે લખતા રહેજો, તમારી કલમની શાહી ના સુકાય, મારો સ્પિરિટ નહીં સુકાય.
હું ચાલુ રાખીશ, મારો સપોર્ટ છે, પણ તમને એક વાત કહું છું, મૂકી ના દેતા.
હા, એમ કહું છું, તમારા કલમની શાહી ના સુકાય.
ના ના, શું કે કોઈ દિવસ ના શું.
હેલ્પલાઇન વિશે તમે વાત કરી, એ એની જો તમે થોડીક આઉટલાઈન આપી શકો, કેવી રીતે?
જી, એની આઉટલાઈન ટૂંક સમયમાં આપીશું, પણ હાલ પૂરતું સોશિયલ મીડિયામાં મને મોકલો, કોંગ્રેસ પાર્ટીના આગેવાનો કાર્યકર્તાઓને ટેગ કરો, વિડીયો અપલોડ કરો,
જિગ્નેશભાઈ, આપે ચિંતન શિબિરની વાત, એક જ મિનિટ, ચિંતન, આપણે એક જ મિનિટ, ચિંતન શિબિરની વાત કરી.
બીજા મિત્રોને પણ સાહેબ લઈશું. હા,
20 વર્ષથી મોદીએ ચાલુ કરેલી ચિંતન શિબિર, પછી આટલો ભ્રષ્ટાચાર, આટલો ગેરરીતો વધી ગુજરાતમાં, તો ચિંતન શિબિરનું અર્થઘટન શું કે ફળશ્રુતિ શું?
કઈ નહીં, કશું જ નહીં. Failure, complete failure, disaster.
જિગ્નેશભાઈ, એક પૂર્વ આઈપીએસ અધિકારી એવું કહ્યું કે પટ્ટા ઉતારવા હોમ મિનિસ્ટર બનવું પડે.
જે પણ માણસ ખોટું કરે એના પટ્ટા ઉતરે. કોણ ઉતારે? રાજ્યની સરકાર ઉતારે.
અને સોશિયલ મીડિયામાં જિગ્નેશભાઈ એવું કહેવામાં આવે છે કે જિગ્નેશભાઈ આ કાર્ય પબ્લિસિટી લેવા માટે કર્યું.
મને હવે પબ્લિસિટી મળેલી છે. ગુજરાતના સીએમ કરતા દેશમાં મને વધારે ઓળખે છે, એવો પ્રોબ્લેમ નથી આપણને.
નહીં, એવું કહે છે.
આ તો સમયની અનુકૂળતા નથી. એક એક બે ફિલ્મો બી કરું સાઉથમાં. સોશિયલ મીડિયામાં અત્યારે આમ કોઈ પણ આવી કેમ્પેન હોય ને તો 60-40નો રેશિયો હોય. હિતેન્દ્રભાઈના સમર્થનમાં 60 હોય તો 40 મારી બાજુ હોય, અથવા તો 70-30 હોય, અથવા તો 80-20 હોય. અત્યારે 98-2 ચાલી રહ્યું છે. 98% લોકો સરકારની વિરુદ્ધમાં લખી રહ્યા છે. ઇનફેક્ટ ત્યાં સુધી તમને કહું, જે ન્યૂઝ ચેનલે મારી સામે ગાંધીનગરને કમલમની સૂચનાના પગલે પ્રોપેગેન્ડાવાળી સ્ટોરીઝ ચલાવી હતી ને, એમને બી એટલી અનંત ગાળો પડી છે કે એમણે બી પ્રો જિગ્નેશ સ્ટોરીઝ કરવી પડી છે.
કોના માટે કહું છું ખબર પડી ગઈ, હમણાં કેમેરા હશે નહીં. गांधी और सरदार के गुजरात में 250 से ज्यादा तहसील और हर एक जिले में शराब का और ड्रग्स का काला कारोबार इस कदर व्यापक हुआ है कि गुजरात की अनगिनत सैकड़ों नहीं हजारों हजार महिलाएं, बहनें, बेटियां विधवा हो चुकी है। गुजरात की कोस्ट लाइन से करीब करीब 65,000 करोड़ का ड्रग्स पाया गया। अडानी साहब के मुंद्रा पोर्ट पर से भी और गुजरात के कोस्ट लाइन पर से भी। आज गुजरात के स्कूल्स, कॉलेजेस, हॉस्टल्स और यूनिवर्सिटीज के अंदर भी ड्रग्स का कारोबार चल रहा है। मैं मांग करता हूं कि गुजरात के गृह मंत्री को थोड़ी भी शर्म बची है तो तुरंत इस्तीफा दे देना चाहिए। मैं मांग करता हूं देश के प्रधानमंत्री जब गुजरात में आते हैं तो कभी भी गुजरात की युवा पीढ़ी को यह अपील नहीं करते कि ड्रग्स के सेवन में मत पड़िएगा, शराब के कारोबार से दूर रहिएगा। ऐसा अमित शाह, मोदी जी, गुजरात के सीएम कभी अपील भी नहीं करते। और सवाल यह हो रहा है कि इतनी बड़ी तादाद में गुजरात में ड्रग्स मैन्युफैक्चर हो रहा है, कहीं भी बाहर से आ रहा है, तो इसके पीछे कौन सा मंत्री प्राइमरीली रिस्पॉन्सिबल है? जो भी मंत्री शराब, ड्रग्स और जुए में से कमा रहा है, वो मंत्री मेरे लिए भारत भूमि और गुजरात का गद्दार है। और इन गद्दारों को गुजरात की जनता तबीयत से भी लताड़ रही है। और मैं मांग कर रहा हूं कि हर्ष संघवी गुजरात के गृह मंत्री को तुरंत इस्तीफा दे देना चाहिए। वो नहीं देंगे तो हम उनको मजबूर करेंगे, उनकी पार्टी को मजबूर करेंगे, लेकिन किसी भी कीमत पर ड्रग्स के इस काले कारोबार को भारतीय जनता पार्टी की सरकार को रोकना पड़ेगा। थराद में कुछ दिन पहले मैंने जो वहां पे हल्ला बोल किया, उससे गुजरात की सरकार को सबक लेकर सारे डिस्ट्रिक्ट्स में, सारे तहसील में बुटलेगरों को जेल के हवाले कैसे भेजा जाए, उसका एक्शन प्लान बनाना था। उसके बजाय प्लान क्या बनाया, हेडक्वार्टर में पुलिस के छोटे कर्मचारियों के परिवार के जो लोग रहते हैं उनको मेरे खिलाफ उकसाया। ये देखिए उनका रवैया। गुजरात की भारतीय जनता पार्टी के प्रदेश प्रमुख, गुजरात के डीजी, गुजरात के होम मिनिस्टर बिना मेरा नाम लिए इनडायरेक्टली मेरे बारे में कमेंट कर रहे हैं, लेकिन गुजरात की जनता को यह आश्वस्त नहीं कर रहे हैं कि हमारे गुजरात में अब शराब नहीं बिकेगी, हमारे गुजरात में शराब के साथ साथ जुए के अड्डे नहीं रहेंगे, ड्रग्स आपको कहीं नहीं पाया जाएगा, ये मैं गारंटी देता हूं। ऐसा किसी ने नहीं बोला। मतलब कि जिग्नेश भाई और कांग्रेस को टारगेट करो और असली जो मुद्दा है कि करोड़ों अरबों की कीमत का ड्रग्स गुजरात में आ चुका है, लगातार आ रहा है, यहां से अलग अलग प्रदेशों में जा रहा है, यहां पर उसका मैन्युफैक्चरिंग हो रहा है। 15-20 साल के नौजवान उसकी चुंगाल में फंस चुके हैं। जिन युवा साथियों को ड्रग्स का सप्लाई नहीं मिलता तो उन लोगों ने नर्मदा की कैनाल में जंप लगाकर सुसाइड तक किया है। ऐसे भी वाक्य किस्से सामने आए हैं, जब कोरोना में कुछ युवा साथियों को ड्रग्स नहीं मिला तो उन लोगों ने भी सुसाइड किया है। तो गुजरात की वर्तमान पीढ़ी की रगों में कौन है जो ड्रग्स घुसेड़ रहा है? ये सवाल हम लोग पूछ रहे हैं। आने वाले दिनों में हम लोग एक हेल्पलाइन भी लॉन्च करेंगे। ये स्टेट वाइड कैंपेन है और ये केवल कांग्रेस पार्टी का नहीं है, ये गुजरात की जनता का कैंपेन है। जनता से आवाज उठी है, जनता लिख रही है गुजरात के अलग अलग कोने से कि ड्रग्स का काला कारोबार गुजरात में हमेशा हमेशा के लिए बंद होना चाहिए। मैं मांग करता हूं, चिंतन शिविर में बैठे हुए गुजरात की सीएम सभा, आप जब चिंतन शिविर पूरी करके आए तो गुजरात की जनता के सामने एक ब्लूप्रिंट रखिए, बताइए कि आपका एक्शन प्लान क्या है, बताइए कि ड्रग्स के कारोबार को आप कैसे खत्म करेंगे और साथ साथ मिस्टर हर्ष संघवी का इस्तीफा चाहिए।